આ ધરતી ઉપર એક જ એવું બિલ્વપત્ર છે કે શિવજીના ડિવાઇન સ્પંદનોને ખેંચી રાખે છે. બાકી બીજું એક પણ વૃક્ષ એવું નથી કે રેડિયેશનને ખેંચી શકે. અને વિજ્ઞાને એ પણ સાબિત કરી દીધું કે જ્યાં મોબાઈલનો ટાવર હોય એ મોબાઈલની ટાવરની આજુબાજુ બિલ્વ વૃક્ષ વાવી દેવામાં આવે તો મોબાઈલના રેડિયેશનો આજુબાજુમાં જે લોકો રહે છે એને નુકસાન કરતા નથી. આ બિલ્વ વૃક્ષ એ રેડિયેશનને ખેંચી લે છે. આવું કામ કરે છે બિલ્વ વૃક્ષ. અનેક પ્રકારના રોગનાશક ગુણધર્મો રહ્યા છે. માટે એક જ બિલ્વ ચડાવો. માનો કે તમે કોઈ શિવાલય ગયા અને બિલ્વ પત્ર નથી તો શું કરવું? જેમણે પણ બિલ્વપત્ર ચડાવ્યું છે એ બિલ્વપત્ર લઈ લ્યો, પાણીમાં ધોઈ નાખો અને ફરી વખત ચડાવો. સ્કંદ પુરાણની અંદર એનો શ્લોક આપ્યો છે, અર્પિત્યાનપી બિલ્વાની પ્રક્ષાલપી પુનઃ પુનઃ શંકરાયાર્પણીયાની ન નવાદિ યદિચિત. માનો કે તમને જો નવું કોઈ બિલ્વપત્ર ન મળે તો ભગવાન મહાદેવને જે બિલ્વપત્ર અર્પણ થયું છે એ લઈ એને ધોઈ નાખો અને ફરી વખત ચડાવી દો. એટલું જ ફળ આપે છે.